સ્વચ્છતા હી સેવા 2024, સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતાના સૂત્રને સાર્થક કરવા આજરોજ કચ્છ જિલ્લામાં ગ્રામ્ય સ્તરે શાળાના બાળકો દ્વારા વિવિધ પ્રવૃત્તિઓના માધ્યમથી લોકોને સ્વચ્છતાનો સંદેશો આપવામાં આવ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ સ્વચ્છતા ઝુંબેશની સઘન કામગીરીના ભાગરૂપે લોકોમાં સ્વચ્છતા બાબતે જાગૃતિ ફેલાવવા, નાગરિકોની ભાગીદારી વધારવા અર્થે તારીખ 31 ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા અન્વયે જિલ્લા, તાલુકા અને ગ્રામ્ય કક્ષાએ જુદા જુદા કાર્યક્રમો યોજનાર છે. જે અંતર્ગત આજરોજ કચ્છભરમાં સ્વચ્છતા હી સેવા અંતર્ગત ગામે ગામે વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. જેમાં કચ્છ જિલ્લામાં બાળકો દ્વારા સ્વચ્છતા રેલી, સ્વચ્છતા શપથ, સામૂહિક રીતે જાહેર સ્થળોની સાફ સફાઈ જેવા કાર્યક્રમો થકી સ્વચ્છતાનો સંદેશો અપાયો હતો. અંજાર તાલુકાના સંગડ અને નાગલપર ખાતે બાળકો દ્વારા સફાઈ જાગૃતિ રેલી આયોજવામાં આવી હતી. રાપર તાલુકાના વલ્લભપર, ધાણીથર, માખેલ, ફતેગઢ, લોદ્રાણી અને સુવઈ ખાતે રેલી અને વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરાયું હતું. ગાંધીધામના અંતરજાળ ખાતે રેલીના માધ્યમથી બાળકોએ સ્વચ્છતાનો સંદેશો આપ્યો હતો. લખપત તાલુકાના પુનરાજપર તેમજ નારાયણ સરોવર ગામે સ્વચ્છતા હી સેવા અંતર્ગત રેલી યોજવામાં આવી હતી.